જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે એમાં લગભગ ત્રણસો સાત જેટલા ગામડાઓમાં આપણે ચૂંટણી યોજવાની હતી જેમાં સરપંચ અને સભ્યો બંને પદની ચૂંટણીઓનો સમાવેશ છે જેમાં અડત્રીસ જેટલા સરપંચોની ચૂંટણી જે છે એ બિનહરીફ થઈ છે એટલે આડત્રીસ જેટલી ગ્રામ પંચાયતો સરપંચના પદ માટે બિનહરીફ થઈ છે અને લગભગ બસો જેવા અલગ અલગ જે સભ્યો છે એ પણ બિન હરીફ થયા છે ચૂંટણી માટે અમારું જે સ્ટાફ છે એ લાગેલો છે અત્યારે સ્ટાફ ડેટાબેસ તૈયાર થઈ ગયું છે એની તાલીમોનું દોર ચાલુ કરવામાં આવી રહ્યું છે મેટરિયલ જે છે એના માટે એની ટેન્ડર વિધિ આ બધી પ્રક્રિયા પણ પૂર્ણતાના આરે છે અને હવે સંવેદનશીલ મતદાન મથકો વગેરેની પોલીસ તંત્ર સાથે બેઠક કરી આઈડેન્ટિફાય કરી એ દિશામાં જે પૂરતી વ્યવસ્થા કરી ચૂંટણી સમયસર અને યોગ્ય રીતે સુચારુ રીતે યોજવામાં આવશે મતદારોની વિગતો એ અત્યારે હાથ વગે નથી પરંતુ બાકીની જે તૈયારીઓ છે બધી રાબેતા મુજબ ચાલી રહી છે સમરસના જેમ મેં કીધું કે આડત્રીસ સરપંચોની જે સીટ છે એ સમરસ થઈ છે એ હજી પોલીસ તંત્ર સાથે જેમ મેં અગાઉ કીધું એની ચર્ચા વિચારણા પ્રાંત લેવલે થઈ રહી છે ત્યારબાદ અહીંયા જિલ્લા લેવલે એનું અપ્રુવલ થઈને ફાઇનલાઇઝ થશે ખાસ કરીને કરવામાં આવ્યું છે ચૂંટણી જે છે એના જે પ્રોટોકોલ છે એ પ્રમાણે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે